સાંખલા સેવાભાવી ને કૂતરાના કહેવાના આમ સ્પેશિયલિસ્ટ સેવા માટે તેઓ અંદાજે દરરોજે કેટલે કાંતિભાઈ 50 કિલો લોટની રોટલી બનાવીને નખત્રાણાની આસપાસના એરિયામાં તેઓ કૂતરાઓને ખવડાવવા માટે જાય છે.
50 કિલો લોટ, 50 લીટર છાશ. નાની.
50 લીટર છાશ હોય છે અને 50 કિલો. આપને એમ થાય કે પટેલો અને જૈનો વચ્ચે કેટલો ફરક છે. જો જૈનોએ આવા ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિથી જોડાયેલા છે, તેમણે આવા કરુણા મંદિરો બનાવેલા છે જ્યાં પશુઓ સારવાર લઈ રહ્યા છે. અને આપણે પટેલો ઘણી જગ્યાએ આપણે સમાજો બનાવી રહ્યા છીએ અલગ અલગ, પણ આપણે ઘણા પાછળ છીએ આ બાબતે. આ લોકો જો કરુણાથી જોડાયેલા છે, સેવાથી જોડાયેલા છે, ઘણા બધા આગળ છે સેવાકીય પ્રવૃત્તિમાં. જૈનો અને પટેલો વચ્ચે આટલો ફરક છે. નજીકના ભવિષ્યમાં હવે પછી આપણી પટેલની કોમ્યુનિટીને પણ આવી જીવદયા પ્રવૃત્તિમાં આગળ આવવું પડશે. આજે દિવાળીનો સમય છે, બપોર પછી 2-2:30 વાગી રહ્યા છે. હું ને કાંતિભાઈ સાંખલા પ્રાગપર મુન્દ્રા ઇમરજન્સીમાં ભાગ્યા છીએ. મારુતિ વેન એની કેપેસિટી કરતાં પણ વધારે ચલાવી રહ્યા છે, કારણ કે આ એક આ કૂતરી છે, જુઓ તમે, એની ગઈકાલથી ડિલિવરી નથી થતી ને બચ્ચું એક જ જન્મ્યું છે ને એ પણ મરણ પામ્યું છે. અંદર ડૉક્ટરનું કહેવાનું છે કે મિત્રો આજે દીપાવલીનો તહેવાર છે અને મેં અગાઉ પણ વાત કરી હતી તેમ આજે અમે અહિંસાધામ મુન્દ્રા ખાતે ઇમરજન્સીમાં એક કૂતરીની ટ્રીટમેન્ટ માટે જઈ રહ્યા છીએ.
ગલુડિયા જે છે એ બધા મરી ગયા છે.
તેને પ્રસૂતિની તકલીફ છે એકદમ, અને છેલ્લા 3 દિવસથી પીલાય છે પીડાથી. તો અમે ઇમરજન્સીમાં મુન્દ્રા જતા માનુકવા પાસે અમારી ગાડી ખરાબ થતા રોનકભાઈ પારસી અને માત્ર રિંગ કરી, જો એનો હાથ બે એનો પણ ફ્રેક્ચર છે આ, તેમ છતાં આજે દિવાળીનો સમય છે અને આ છોકરાઓને કેટલી બધી આશાઓ હોય ને ઘણી બધી ઘરની જવાબદારીઓ, બહાર જવાનું પણ, તેમ છતાં જ્યારે જીવદયાની વાત આવી ત્યારે જો કેવા એકદમ ખડે પગે લાગી ગયા. જો પૂજનભાઈ સોની છે, સતીશભાઈ વાઘાણી છે, પાછળ અમારા શૈલેષભાઈ છે, કાંતિભાઈ સાંખલા છે. અમે સર્વે અત્યારે ઇમરજન્સીમાં અહિંસાધામ મુન્દ્રા ખાતે સ્પેશિયલ ઓપરેશન માટે જઈ રહ્યા છીએ. વધુ સારવાર માટે અમે આવી ગયા છીએ પશુ ચિકિત્સાલય ભુજ મધ્યે.
નખત્રાણાથી દૂર 50 કિલોમીટર કચ્છનું મુખ્ય મથક ભુજ ખાતે આવ્યા, પણ અહીં દિવાળીના હિસાબે ડૉક્ટર તો હતા પણ સ્ટાફ રજા ઉપર હતો.
પ્રસૂતિથી પીડાતી આ શ્વાનને વધુ સારવાર માટે અમે આવી પહોંચ્યા કરુણાધામ ભુજ મધ્યે. બાળકોની મજા પડે એવા જો વિવિધ જાનવરોના આર્ટિફિશિયલ મૂર્તિઓ પણ મૂકવામાં આવી છે.
મિત્રો, હાલ હું કરુણાધામ ભુજ મધ્યે આવેલ છું. આ જૈનો દ્વારા સંચાલિત છે. તમે આ જોઈ શકો છો, મારી પાછળ જે છે એમાં પક્ષીઓ છે, સારવાર લઈ રહ્યા છીએ. અને અહીં જુઓ તમે, પાછળ ગાયો છે.
બચ્ચાઓ અંદર ફસાઈ જતા પ્રાથમિક સારવારમાં ડૉક્ટરે ખૂબ મહેનત કરી હતી, પણ સફળતા ન મળી હતી. આપ અહીં જોઈ શકો છો, ખૂબ સારી મહેનત કરી રહ્યા છે ડૉક્ટર.
મિત્રો, જૈન કોમ્યુનિટીએ જો આવા બધા સેવાકીય પ્રવૃત્તિ માટે કરુણા મંદિરો બનાવેલા છે, જેમાં વિવિધ પ્રકારના પશુ પક્ષીઓ, પશુઓ સારવાર લઈ રહ્યા છે. એટલે આપણે કહેવાનું એમ થાય છે કે આ કરુણા મંદિરોમાં આ કોમ્યુનિટી સામેથી દાતાઓ આવે છે, દાતાઓ અને ગોતવા નથી પડતા. ને આપણામાં શું થાય છે, અને આ આપણે કાંતિભાઈનું કહેવાનું એમ છે કે પટેલોની આપણી કોમ્યુનિટીમાં એ હોય, આપણે દાતા ગોતવા પડે છે, સેવા એ કરે છે અને દાતા પણ ગોતવા પડે છે. અને આ કોમ્યુનિટીમાં એવું થાય છે કે આ કરુણા મંદિરોમાં દાતાઓ સામેથી આવે છે. આવા વારસુ પશુઓ સારવાર લઈ રહ્યા છે. રોહિતભાઈ ઠાકોર સાહેબનું કહેવાનું થાય છે કે અમને એક ઇન્જેક્શન આપી દેશે અને બાદમાં ડિલિવરીની સંભાવના. નાની એવી આ ગુજરાતીની કોમ્યુનિટી એટલે આ જૈન કોમ્યુનિટી, મિત્રો વિચાર કરો, કરુણા સાથે જોડાયેલી છે, આવા સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. તેમના ઘણા બધા, હું તમને ખાલી બે નામ દઉં ને તો અહિંસાધામ મુન્દ્રા અને કરુણાધામ ભુજ, કરુણા મંદિર, એ જૈન કોમ્યુનિટીના સંચાલિત મોટા પ્રવૃત્તિ આપણે સેવાકીય પ્રવૃત્તિથી જોડાયેલા છે. ઘણા બધા પશુઓની અહીં સારવાર થઈ રહી છે. આપણે જોઈને આપણે ખૂબ આનંદ થાય.
આજે દિવાળીનો સમય છે, બપોર પછી 2-2:30 વાગી રહ્યા છે.
અને આજે દિવાળીનો દિવસ છે, તમે વિચાર કરો, દિવાળીના દિવસે પણ અહીં અમે આવ્યા છીએ કૂતરીને લઈને, સારવાર થઈ રહી છે.
હું ને કાંતિભાઈ સાંખલા પ્રાગપર મુન્દ્રા ઇમરજન્સીમાં ભાગ્યા છીએ.
ખૂબ આનંદની વાત છે.
મારુતિ વેન એની કેપેસિટી કરતાં પણ વધારે ચલાવી રહ્યા છે, કારણ કે આ એક આ કૂતરી છે, જુઓ તમે, એની ગઈકાલથી ડિલિવરી નથી.
મારુતિ વેન બગડી જતા ઇમરજન્સીમાં નાના અંગિયાના સેવાભાવી મિત્રો તત્કાલ અડધી કલાકની અંદર પહોંચતા કૂતરાની ટાઈમસર ડિલિવરી થઈ શકી. અહિંસાધામ પ્રાગપર મુન્દ્રા એટલે પશુઓને થતી પીડાનો મલમરૂપ. અહીં દરેક પ્રકારના પશુઓની સારવાર કરવામાં આવે છે. એક્સિડન્ટવાળા હોય, ડિલિવરી ન થતી હોય, સડી ગયેલા હોય, બધી પ્રકારના પશુઓની અહીં સારવાર કરવામાં આવે છે. તમે જુઓ, આ ગિરીશભાઈ શાહ છે, તેઓ અહીંનું સંચાલન કરે છે અહિંસાધામનું. ને એમ અહીં અમારા ભેગી જે સાથી ટીમ હતી એમને માર્ગદર્શન આપી રહ્યા છે. અહીં જુઓ, આપણે જે આ કૂતરાની ડિલિવરી થઈ રહી છે ને, એને આ એક ગલુડી મરણ પામેલું છે અને બાકી બધા અંદર ફસાઈ ગયા છે અને પાછળથી બ્લડિંગ થઈ રહ્યું છે. આ અહિંસાધામ મુન્દ્રા ઓપરેશન થિયેટર રૂમ છે.
તમે ખાતે જો હજારો પશુઓ.
હવે અહીં ડિલિવરી કરવામાં આવશે. મોટા પંખા નીચે સારવાર લઈ રહ્યા છે. તમને અહીં એક પણ માખ મચ્છર જોવા ન મળે. જો બિચારા જીવન મરણ વચ્ચે આ પડેલા છે પશુઓ, તેની અહીં ખૂબ સારી સારવાર કરવામાં આવે છે.
આજે દિવાળીનો પર્વ છે અને હું અહિંસાધામ પ્રાગપર મુન્દ્રા ખાતે આવ્યા છીએ અમે એક ટ્રીટમેન્ટ માટે. મારી પાછળ તમે જો, હજારો પશુઓ સારવાર લઈ રહ્યા છે. જો કોઈકના પગ ફ્રેક્ચર છે, કોઈકના શિંગડા નથી, કોઈકના આંચળ નથી. જો છે ને, નિરાધાર પશુઓ આશરો લઈ રહ્યા છે. આ આઈસીયુ વોર્ડ છે. અહીં ઘણા બધા પશુઓ સારવાર લેતા હોય છે. મિત્રો, તમે ચોખાઈ જો, તમારા ઘર આંગણે પશુઓ બાંધેલા ને એવી ચોખાઈ ને એવી અહીંયા કાંઈ ચોખાઈ છે.
દિવાળીના મોટા તહેવાર નિમિત્તે બહારથી પધારેલ વિઝિટર અહિંસાધામ મુન્દ્રા ખાતે જેઓ વિઝિટ કરે છે તેઓને અહીંના મુખ્ય સંચાલન જે કરી રહ્યા છે ગિરીશભાઈ શાહ.
ડીપમાં સમજાવી રહ્યા છે. અહિંસાધામના સ્ટાફને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. આજે રજાના દિવસે પણ આ કૂતરાની ટ્રીટમેન્ટ કરવામાં મદદરૂપ થયા છે. દિલથી સલામ. ઓપરેશન બાદ આપ જોઈ રહ્યા છો, 6 બચ્ચામાંથી એક જ આ બચ્ચું બચેલું છે અને એકદમ સ્વસ્થ આ શ્વાન છે, કૂતરી છે.
આજે દિવાળીનો દિવસ છે અને સાંજના 7:30 વાગી રહ્યા છે. અમે અહિંસાધામ મુન્દ્રા મધ્યે છીએ અને આ જો આપણે શ્વાનનું ટ્રીટમેન્ટ થઈ ચૂકી છે અને થોડીક વાર પહેલાં જો ઓપરેશન અહીં શ્વાનનું કરેલું છે અને શૈલેષભાઈ અને મારી જોડે કાંતિભાઈ છે. અહિંસાધામ મુન્દ્રા અત્યારે 7:30થી 7:45 વાગી રહ્યા છે.
કચ્છી સેવાધામ ફાઉન્ડેશન દ્વારા જે પક્ષી પોઈન્ટ બનાવવામાં આવે છે એમની ઇન્ફોર્મેશન આપવાનો મોકો પણ મને મળ્યો હતો અહીં અહિંસાધામ મુન્દ્રા ખાતે. ઓપરેશન બાદ અમે 8:30 કે 9 કલાક દરમિયાન અહિંસાધામ મુન્દ્રાથી નાનાંગિયા તરફ પ્રયાણ કર્યું હતું. અહીં આપ જોઈ શકો છો, જો રોનકભાઈ છે, પૂજનભાઈ છે, શૈલેષભાઈ, સતીશભાઈ, કાંતિભાઈ ખૂબ મદદરૂપ થયા હતા અને આ દિવાળીના દિવસે આ જીવ બચાવીને અમને ખૂબ આનંદ આવ્યો. 8 દિવસ બાદ નખત્રાણા ખાતે ખુશખુશાલ આપ આ ટ્રીટમેન્ટ કરેલી કૂતરીને જોઈ શકો છો, જો કેવી ખુશખુશાલ છે. એને જોઈને ખૂબ આનંદ થાય છે.
આપણા પટેલોની મોટી કોમ્યુનિટી છે, શું આપણે આવું ના કરી શકીએ? આપણે એમ થાય કે બે સમાજવાળી ભવન નિર્માણ ઓછા થશે, પણ આવી હોસ્પિટલો, આવી પશુઓ પ્રત્યે, પક્ષીઓ પ્રત્યેની જીવદયાની પ્રવૃત્તિઓ આપણે વધારવી પડશે. આપણે પણ આવા કરુણા મંદિરો ઊભા કરી શકીએ તેમ છીએ. તો વડીલો, યુવાનો, માતા પિતાઓ, ભાઈઓ, બહેનો, થોડુંક આપણે પણ વિચારીએ. આજે દિવાળીના મોટા પર્વે આપણે પણ એક એવો સંકલ્પ લઈએ કે આવનાર સમયમાં પણ આપણે પટેલોના પણ આવા કરુણા મંદિર ઊભા કરીએ.